Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ જિલ્લાના લાખણી તાલુકાના કોટડા પ્રાથમિક શાળામાં 1 કરોડના ખર્ચે આઠ નવા રૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેશાજી ચૌહાણ, માર્કેટયાર્ડના ચેરમેન નારાયણભાઈ, જિલ્લા સદસ્ય હેમરાજભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પ્રમુખ મહેશભાઈ દવે, ડેલિગેટ ખીમાભાઈ પટેલ, હડમતસિંહ રાજપૂત સાથે મળીને રિબિન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને વધુમાં ધારાસભ્ય કેસરજી ચૌહાણ સાહેબ બાળકો સાથે બેસીને બાળકોને સમજાવવામાં આવ્યા હતા અને પાણીના તળ ઊંડા જાય છે તે માટે ગામડે ગામડે ભરવાની બાંયધરી આપી હતી. કોટડા પ્રાથમિક શાળાના શિક્ષકો અને ગ્રામજનોએ સુંદર આયોજન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ આચાર્ય ભગવાનભાઈ સાહેબે કરી હતી. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, વાવ, થરાદ.